નમસ્કાર મિત્રો, તારીખ છે 4 જુલાઈ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં અત્યારે જે નબળા માલની આવકો છે તે વધારે જોવા મળી રહી છે અને સારા માલના ભાવ પણ અત્યારે મજબૂત જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળ બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં નબળા માલની આવકો વધારે જોવા મળી રહી છે અને સારા માલની આવકો પણ ભાવ મજબૂત રહ્યા હતા. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી જો સારી આવશે તો બજારને ટેકો મળી શકે છે અને તેના ઉપર બજારનો આધાર સમગ્ર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. હાલના તબક્કે ડુંગળી બજારમાં નબળા માલની આવકો વધારે છે, જેના ભાવ 100 રૂપિયાથી લઈને 150ની સપાટીએ હાલ બોલાઈ રહ્યા છે. નાસિકમાં પણ ડુંગળી બજારમાં વેચવાલી સારી છે અને નાફેડમાં જે ખરીદવાની ડુંગળીની ખરીદી ચાલુ હોવાથી ભાવ થોડા વધી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જો નાફેડ દ્વારા ખરીદી ચાલુ રહેશે તો બજારને ટેકો મળી શકે છે. આ ભાવ ફરી હાલ બજારમાં કોઈ મોટી તેજી નથી, પરંતુ લાંબા ગાળા બજારમાં જો સુધારો આવશે તો બજારની અંદર આવકમાં વધારો થશે અને ભાવમાં પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.